ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની ભરતી પ્રક્રિયામાં મોટું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યો છે. તેમના જણાવ્યા અનુસાર બેંકમાં થયેલી 80 જેટલી નિમણૂકોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અગાઉ જે નામો આપ્યા હતા તેઓને જ નિમણૂક કરવામાં આવી હોવાનો યુવરાજસિંહ જાડેજાએ દાવો કર્યો છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની ભરતી પ્રક્રિયામાં મોટું કૌભાંડ થયા હોવાના યુવરાજસિંહે આરોપ મૂક્યો છે. આ ભરતીમાં બે ડિરેક્ટરના પુત્રો અને એક જનરલ મેનેજરનો ભત્રીજો, એક ડિરેક્ટરનો ભત્રીજો અને વર્તમાન ધારાસભ્યનો ભાણિયાએ નોકરી આપવામાં આવી છે. વિશેષમાં સ્ટાફ નર્સિંગની ભરતીની પ્રક્રિયામાં પણ ગેરરીતિ હોવાનું સામે આવ્યું છે. આન્સર કીમાં એક જ સિક્વન્સમાં એબીસીડી એબીસીડી જવાબ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. 2 મહિના પહેલા લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષામાં પણ અનિયમિતતા જોવા મળી હતી. આરોગ્ય મંત્રીએ તપાસ કમિટી બનાવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ અત્યાર સુધી કોઈ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો નથી. યુવરાજસિંહે માંગ કરી છે કે તમામ સહકારી સંસ્થાઓની ભરતી સેન્ટ્રલાઇઝ કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે નિમણૂક પામેલા લોકોની તપાસ કરવામાં આવે છે.
વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા, બે જનરલ મેનેજરના ભત્રીજા, એક ડાયરેક્ટરનો ભત્રીજો, એક ધારાસભ્યના ભાણિયા અને એક જે જનરલ મેનેજર બનવા માટે જેને મદદ કરી હતી એમના દીકરાને લેવામાં આવશે. આજે લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે. આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં 80 લોકોને ભરતી કરવામાં આવ્યા છે, જેમાં 80% ખોટી છે, જે ફક્ત લાગવગથી અને ઓળખાણ વાતથી થઈ છે. અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે, કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા. ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે, તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં. તો અમે કહેવા માંગીએ છીએ, ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે, એ ડેરી હોય, એપીએમસી હોય કે પછી બેંકો હોય, એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે તો જે લાયક છે, જે હકદાર છે, જે ખરેખર વંચિત છે, જે શોષિત છે, એ લોકો મહેનતથી આ નોકરીમાં લાગી શકે. સ્ટાફ નર્સની ભરતીમાં જે આન્સર કી રજૂ કરવામાં આવી, એ આન્સર કીમાં જે જવાબો હતા એ સેમ સિક્વન્સ અને સેમ પેટર્નના હતા. એબીસીડી એબીસીડી પહેલેથી લઈ અને છેલ્લે સુધી જે જવાબોની સિક્વન્સ હતી એ એબીસીડી એબીસીડી હતી. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું કીધું કે મેં તપાસ કમિટીની રચના કરી છે અને તપાસ કરી અને 3થી 4 દિવસની અંદર આનું નિરાકરણ આપશું. છતાં પણ 1.5 મહિનાનું નિરાકરણ આપવામાં આવ્યું અને નિરાકરણ એવું આપ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફરીથી ચેડા કરવામાં આવ્યા, કેમ કે જે આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ આન્સર કીને માન્યતા આપવામાં આવી. તો અમારો પ્રશ્ન આદરણીય ઋષિકેશભાઈ પટેલને છે કે ભાઈ, તમે કીધું હતું કે તપાસ કમિટી એમાં તપાસ કરે છે, તો સાહેબ, આ તપાસ રિપોર્ટ ક્યાં છે? સાહેબ, તમે એવું કહો છો કે કોઈ જ પ્રકારની ગેરરીતિ કે ધાંધલી નથી થઈ, તો તમે એક ગાંધીનગરના આરોગ્ય કર્મચારીની બદલી એ સીધી જ કુતિયાણામાં કરી નાખી. જો તમે એવું માનતા હતા કે કોઈ જગ્યાએ ગેરરીતિ નથી.
આ ઉપરાંત જીએસઆરટીસીમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદો છે, જેની નોંધ વટવા અને ખોખરા પોલીસ સ્ટેશનમાં લેવાતી નથી. મુખ્યમંત્રી રોજગાર મેળામાં પારદર્શિતા વાત કરી હતી, પરંતુ આ ભરતીમાં માત્ર ઓળખાણવાળા અને પરિવારવાદને પ્રાધાન્ય આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.